લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતનો સૌરાષ્ટ્ર કોંગ્રેસ મુક્ત થવાની કગારે છે. જેવી રીતે પ્રદેશ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના cr patil દ્વારા ઓપરેશન લોટસ ચલાવવામાં આવી રહ્યું છે અને એક બાદ એક જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તેમને તોડવામાં આવી રહ્યા છે, ત્યારે વધુ એક પાંચમો ઝટકો છે તે અત્યારે માનવામાં આવી રહ્યો છે કોંગ્રેસ માટે. સૌરાષ્ટ્રમાંથી વાત કરીએ તો કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મહુવાના એવા kanukalsariya છે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે તેવી ચર્ચાઓ વેગવાન બની છે અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ cr patil પોતે છે તે કનુ કલસરિયાના નિવાસસ્થાને મળવા પહોંચ્યા છે અને બંને વચ્ચે બેઠકોનો દોર ચાલી રહ્યો છે. આ kanukalsariya એ છે કે જે તે સમયના ગુજરાતના મુખ્યમંત્રી હતા નરેન્દ્ર મોદી, તેમની સામે પણ તેઓ પડ્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. શું છે સમગ્ર મામલો અને કેવી રીતે ઓપરેશન લોટસ અંતર્ગત ધારાસભ્યોને તેમજ પૂર્વ નેતાઓને તોડવામાં આવી રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ વખતે ગુજરાતની વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીએ ઐતિહાસિક જીત હાંસલ કરી હતી. એકસો બ્યાસી બેઠકોમાંથી એકસો છપ્પન બેઠકો સાથે ઐતિહાસિક જીત મેળવી હતી. ત્યારબાદ હવે લોકસભાની ચૂંટણીને લઈને પણ ભાજપના પ્રદેશ પ્રમુખ cr patil દ્વારા તમામ કાર્યકર્તાઓ અને ધારાસભ્ય હોય, સાંસદ સભ્યો હોય તેમને ટાર્ગેટ આપવામાં આવ્યો છે. છવ્વીસે છવ્વીસ લોકસભાની બેઠક છે તે પાંચ લાખથી વધુ લીડ સાથે જીતવી છે અને તેના માટે હવે cr patil છે તે પોતાના ઓપરેશન લોટસમાં લાગી ગયા છે. અને જેવી રીતે સૌરાષ્ટ્રમાંથી ખાસ કરીને વાત કરીએ તો એક બાદ એક ધારાસભ્યોના રાજીનામા પડી રહ્યા છે, તેના કારણે કોંગ્રેસ માટે માઠા સમાચાર મળી રહ્યા છે. વાત કરીએ તો હવે કોંગ્રેસમાં વધુ એક દિગ્ગજ નેતા જે કોંગ્રેસના મહોબાના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે એવા કનુ કલસરિયાએ આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે તે પ્રકારના સમાચાર છે તે મળી રહ્યા છે. જે આજે cr patil જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે તે પોતે કનુ કલસરિયાના નિવાસસ્થાને પહોંચ્યા હતા. બંને વચ્ચે વાતચીતનો દોર, બેઠકોનો દોર છે હાલ ચાલી રહ્યો છે અને તેઓ આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીમાં એક મોટી જવાબદારી સંભાળે તેવી પણ વાત હાલ ચર્ચાઈ રહી છે. kanukalsariya એ વ્યક્તિ છે કે જેણે બે હજાર આઠમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં પોતે ધારાસભ્ય હતા મહુવા બેઠક પર, જે હાલના વડાપ્રધાન છે જે તે સમયના મુખ્યમંત્રી ગુજરાતના હતા નરેન્દ્ર મોદી, તેમની સામે પડીને વિરોધ નોંધાવ્યો હતો. હવે વિરોધ નોંધાવવાનું કારણ હું તમને આગળ જણાવીશ. પહેલાં તો આપણે કનુ કલસરિયાની જે રાજકીય સફરની શરૂઆતની વાત કરવામાં આવે તો સૌપ્રથમ ઓગણીસો અઠ્ઠાણુંમાં તેઓ વિધાનસભામાં ધારાસભ્ય બન્યા હતા. ત્યારબાદ બે હજાર સાતમાં તેઓ ભારતીય જનતા પાર્ટીમાં તેઓ ચૂંટણી લડ્યા અને મહુવા બેઠક પરથી ધારાસભ્ય બન્યા. અને બે હજાર આઠમાં જ્યારે નિરમા પ્લાન્ટ છે તે મહુવામાં નખાઈ રહ્યો હતો, જ્યારે સરકારે આ બાબતે મંજૂરી આપી હતી તે દરમિયાન એક ખેડૂત નેતા તરીકે છબી ધરાવતા kanukalsariya છે આ બાબતે ગ્રામજનો સાથે રહીને તેમણે વિરોધ નોંધાવ્યો હતો. જે તે સમયના મુખ્યમંત્રી હતા નરેન્દ્ર મોદી, તેમની સામે તેઓ પડ્યા હતા ને જે નિરમા પ્લાન્ટમાં જે ગામડાઓની જગ્યા છે તે કંપનીઓને આપવાની વાત હતી તેની સામે તેમણે પ્લાન્ટ સામે વિરોધ નોંધાવીને આ પ્લાન્ટ બંધ કરાવ્યો હતો. એ તાકાત છે તે કનુ કલસરિયાની રહી છે. તેમજ બે હજાર ચૌદની વાત કરવામાં આવે તો તેઓ ફરી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આમ આદમી પાર્ટીમાં ત્રિપાખીય જંગ જે ગુજરાતમાં થયો હતો અને લોકસભાની ચૂંટણીમાં તેમણે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડી હતી, પરંતુ તેમનો પરાજય થયો હતો. ત્યારે બે હજાર સત્તરમાં કોંગ્રેસમાં જોડાયા હતા. તેઓ કોંગ્રેસમાંથી વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા અને તેમણે જીત પણ હાંસલ કરી હતી. ત્યારબાદ બે હજાર બાવીસમાં ફરી એકવાર તેઓ મહુવા બેઠક પરથી જ કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા હતા, પરંતુ તેમને આ વખતે હારનો સામનો કરવો પડ્યો હતો અને બે હજાર ત્રેવીસમાં ઓક્ટોબર મહિનાની આસપાસ છે તે કનુ કલસરિયાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું હતું. કનુ કળસરિયા ખેડૂત નેતા તરીકે છબી ધરાવે છે અને હાલ જેવી રીતે ઓપરેશન લોટસમાં જે પૂર્વ નેતાઓ કોંગ્રેસના હાલ જે રાજીનામું આપીને બેસા બેઠા છે અને જે હાલ ચાલુ વર્તમાન ધારાસભ્યો છે તેમને કેવી રીતે કોંગ્રેસમાં લાવવા, કેવી રીતે કોંગ્રેસને તોડવી તે માટે ઓપરેશન લોટસ અંતર્ગત વધુ એક કનુ કલસરિયાનું નામ જે ચર્ચામાં છે તે આગામી સમયમાં ભાજપમાં જોડાઈ શકે છે, જે કોંગ્રેસ માટે એક મોટો ફટકો છે તે સૌરાષ્ટ્રમાં માનવામાં આવી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં હજી કેટલા જે રાજીનામાઓ છે તે કોંગ્રેસમાંથી પડવાના છે, કેમ કે જેવી રીતે એક બાદ એક ધારાસભ્યો રાજીનામા આપી રહ્યા છે અને પૂર્વ નેતાઓ જે કોંગ્રેસના હતા તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે, તે આગામી સમયમાં લોકસભાની ચૂંટણી તો ઠીક, પરંતુ હાલની પ્રવર્તમાન સ્થિતિમાં કોંગ્રેસ માટે ખૂબ જ દયનીય સ્થિતિનું નિર્માણ કરે તે પ્રકારની છે. હવે જોવાનું એ રહ્યું કે જ્યારે લોકસભાની ચૂંટણી આવે છે ત્યાં સુધીમાં કોંગ્રેસ પાર્ટી કેટલા ધારાસભ્ય રહે છે તે તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.